સુરત શહેર અને જિલ્લામાં આગની ઘટનાઓ વધી રહી છે, ત્યારે સુરતમાં કડોદરા ખાતે આવેલ પ્રિન્ટિંગ મિલમાં આગ લાગી હતી, જેને લઈને કાપડનો જથ્થો સળગતા ઊંચા ધુમાડા ઉઠ્યા હતા. બનાવની જાણ થતાં ફાયરે સ્થળે પહોંચી આગ પર પાણીનો મારો કરી કલાકો બાદ આગ પર કાબુ મેળવ્યો હતો.
કડોદરા વિસ્તારમાં આવેલા પાયલ પ્રિન્ટિંગ નામની મિલમાં આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. કાપડના જથ્થામાં આગ લાગતા ઊંચે સુધી ધુમાડા ઉડતા આસપાસમાં ડરનો માહોલ પણ પેદા થયો હતો. આગ લાગ્યાની જાણ થતાં જ ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો. બારડોલી, કામરેજ અને સુરત મહાનગરપાલિકાની આઠથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવ્યો હતો. પાયલ પ્રિન્ટિંગ મિલમાં લાગેલી આગે જોત જોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી નાખ્યું હતું. મિલમાં કામ કરતા લોકો આગના કારણે બહાર દોડી આવ્યા હતા. બીજી તરફ આગ કાપડના જથ્થામાં લાગી હોવાથી વધુ વિકરાળ બની હતી. વિકરાળ આગના ધુમાડા ઊંચે આકાશમાં ઉડતા દૂર દૂર સુધી દેખવા પામ્યા હતા, જેથી રસ્તા પરથી પસાર થતા લોકોમાં પણ ડરનો માહોલ પેદા થવા પામ્યો હતો. મિલમાં લાગેલી આગની શરૂઆત શોર્ટ સર્કિટ થઈ હોવાનું ફાયરના સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે આ મિલ માલિકને લાખો રૂપિયા નુકસાન થયું જાણવા મળ્યું છે. Azhar Qureshi, G twenty news.